સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીના, જ્યાંના ચાંદગઢ ગામે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું અને આ સમૂહ લગ્નને અટકાવવાને લઈ કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જેનીબેન ઠુમ્મરે લગાવી ગણાવી છે ગંભીર ઘટના. પોલીસે સમૂહ લગ્ન અટકાવ્યા એ ગંભીર બાબત છે એવું કહેવું છે જેનીબેન ઠાકોરનું. અમરેલીના ચાંદગઢ ગામે સમૂહ લગ્નનું આયોજન થયું હતું, પરંતુ જાન લીલા તોરણે પાછી ફરતા અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ જેનીબેન ઠુમ્મરે સવાલ ઉઠાવેલા છે. તેમણે લગ્ન બંધ રદ થવાને લઈને હિન્દુ સંસ્કૃતિમાં ગંભીર બાબત ગણાવી છે. જેનીબેને આરોપ લગાવ્યો કે ભાજપના નેતાઓના કાર્યક્રમોમાં પોલીસ પ્રોટેક્શન કરે છે અને ગરીબ માણસોને પ્રશાસન હેરાનગતિ કરે છે. તેમણે સ્વીકાર્યું કે આયોજકોની ભૂલ છે, પરંતુ જાન લગ્ન વિના પાછી જાય એ સંસ્કૃતિનું અપમાન કહેવાય.
ગઈકાલે ચાંદગઢમાં જે ઘટના બની કે જે જાનો લીલા તોરણે પાછી ગઈ, જે વહીવટી તંત્ર દ્વારા કનડગત કરીને વરરાજાઓને લીલા તોરણે જાન પાછી મોકલવાની જે ગઈકાલની ઘટના છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. કારણ કે આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમાં જાન લીલા તોરણે પાછી જાય એ ખૂબ ગંભીર બાબત કહેવાય. આયોજકોની કદાચ ચૂક હોઈ શકે કે ક્યાંક સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ હતો અને જે કોઈ પણ બહાના હેઠળ આ લોકોને હેરાન કરવામાં આવ્યા, વિડીયો જોઈને ખૂબ વ્યથિત થઈ છું કે આ નહોતું થવું જોઈતું. આયોજકોનો વાંક હતો તો એની સજા ચોક્કસપણે આયોજકોને મળવી જોઈતી હતી, પણ જે લગ્નના મુહૂર્તો ન સાચવવા દીધા એ તંત્ર દ્વારા જે ગંભીર આ ઘટના બની છે એને બહુ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. પણ સાથે સાથે કાલે જ્યારે સુશાસન દિવસની ઉજવણી કરતા હતા ભારતીય જનતા પાર્ટીના જે કોઈ પણ આગેવાનો હતા, એ ક્યાંક સંમેલન પણ થયું હતું, ત્યાં જ્યારે એ વિડીયો જોયો ત્યારે આ જે આયોજન થયું હતું એના કરતાં ત્રણ ગણા વધારે માણસો હતા, છતાં પણ ત્યાં તંત્ર દ્વારા કોઈ જ એક્શન લેવામાં નહોતી આવી અને ઉપરથી ત્યાં પ્રોટેક્શનના ભાગરૂપે ત્યાં સિક્યોરિટી અને બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. તો આ જે કોઈ પણ આ ડિફરન્સ દેખાય છે, વિઝિબલ ડિફરન્સ, એ ખૂબ ગંભીર બાબત કહી શકાય. અને આના ઉપર શું કોમેન્ટ આપવી એ પણ મને અત્યારે સમજાતું નથી કે આ ખૂબ સંસ્કૃતિ સાથે ખૂબ ખરાબ ગંભીર રીતના ચેડા થયા પણ કહેવાય. અને સાથે સાથે આ કઈ રીતની ઘટના છે કે એક બાજુ સોશિયલ ડિસ્ટન્સિંગની વાતો થાય અને બીજી બાજુ એનાથી પણ વધારે સંખ્યામાં કોઈ જ એક્શન ન લેવાય, ઉપરથી પ્રોટેક્શન પૂરું પડાય, એ અત્યારે સમજવું મારા માટે તો ખૂબ મુશ્કેલ છે. પણ હું આપના માધ્યમથી જનતાને વિનંતી કરવા માગું છું કે હવે કંઈક સમજવું પડે કે આ છેક આપણા ઘર સુધી આવી ગયું છે, છેક આપણા સંસ્કૃતિના મૂળ સુધી આવી ગયું છે, તો આના માટે શું કરી શકાય, શું બોલી શકાય, તંત્રને ક્યાં રજૂઆત કરી શકાય, એ આવો આપણે સૌ સાથે મળીને કંઈક વિચારણા કરીએ.